નમસ્કાર મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી સૌની મનપસંદ ચેનલ એટલે કે અંતરની વાણીમાં એક નવા દિવસ સાથે અને નવા વિડીયો સાથે, એક એવી વાર્તા સાથે જે તમને પણ એવું થશે કે દુનિયામાં આવા માણસો પણ હોય છે. આ વાત છે મેલી વિદ્યા વિશે, જે અમુક લોકો કેટલી હદ સુધી જઈ શકે છે અને ખરાબ કરે છે. મિત્રો, તો ચાલો મિત્રો, વિડીયોમાં આપણે આગળ વધીએ. મિત્રો, એક પંખીના માળા જેવડું ગામ, પરિવાર બહુ સુંદર રીતે રહે છે. બંને પતિ પત્ની અને એક નાનકડી દીકરી છે. દીકરીની 7 વર્ષની ઉંમર છે. દીકરી ઘરના નાના મોટા કામ કરે છે. બંને જણા બીજાને ત્યાં મજૂરી કરે છે. મજૂરી કરીને 2-3 વીઘા જમીન લીધી. હવે પોતાના કાકાનો દીકરો હતો, તેને આ બધું જોવાતું નથી. હવે એ કાકાના દીકરાએ આ વાત જાણી ત્યારે એ કાકાના દીકરાએ પોતાના કાકાના દીકરા ઉપર મેલી વિદ્યા કરી. મેલી વિદ્યા કેવી રીતે કરી? ઘરમાં ખાવાનું અન્ન ના રહ્યું અને ક્રોધ આવે. ઘરમાં એટલી બધી શાંતિ હતી, ઘરમાં ક્રોધ આવવા લાગ્યો અને મેલી વિદ્યા શેની ઉપર કરી? એ આપણે ઘર હોય એ દરવાજા આગળ એક કાળું પૂતળું રાખ્યું હતું અને કાળા પૂતળામાં એની મેલી વિદ્યા કરી અને એ જે કાળું પૂતળું હતું એ કાળું પૂતળું જે ઘરના અંદર પ્રવેશ થાય એટલે ક્રોધ આવે. કોઈ બી માણસને ક્રોધ આવે. પહેલી વખત પહેલી વિદ્યા એની ઉપર કરવામાં આવી. ઘરના દ્વાર ઉપર જે તાળું લટકાવેલું હતું, કાળા કલરનું પૂતળું લટકાવેલું હતું કાળા કલરનું, એની ઉપર મેલી વિદ્યા કરી છે. સાંજનો સમય થાય છે, પૂતળામાંથી ટપક ટપક કરતું લોહી પડે છે. ઘરના લોકો ગભરાવા લાગ્યા છે. ઘરમાં પોતાની દીકરી સાજી ન રહે. ઘરમાં દીકરી લાખ આંખ આંખ દેખાય, ઘરની દીકરી રોવા લાગે. સંધ્યાટાણું થાય, એકબીજા ઉપર ઉગ્રતા ચાલુ થઈ જાય. ઘરમાં ખાવા માટે અન્ન પણ રહ્યું નહીં. મેલી વિદ્યા એટલી બધી પ્રબળ થઈ કરી કે આ બાજુમાં ગામમાં ધીરે ધીરે વાત ફેરવાવા લાગી. એક સજ્જન માણસ હશે. એ સજ્જન માણસે કીધું કે ભાઈ, આટલો બધો તું દુઃખી થાય છે, શું કારણ છે? ઘર માલિકે બે હાથ જોડીને પ્રાર્થના કરી કે ભાઈ, હું ઘરની અંદર જાઉં ને ત્યારે મને એકબીજા ઉપર મારવાની જ ઈચ્છા થાય છે, ક્રોધ આવે છે. સજ્જન માણસે કીધું, ભાઈ, હું એક સાધુને જાણું છું, એ આ બધું મેલી વિદ્યાને દૂર કરશે, એમને બોલાવીશ આવીશું આપણે બંને. પણ જણ પોતાની પાસે સાધુ હતા, સાધુ પાસે સાધુને તેડી લાવ્યા છે. સાધુ મહારાજને જ્યાં ઘરના આગળ પ્રવેશ કર્યો. મિત્રો, વાત યાદ રાખજો કે સારા સંતો અને સાધુઓ ઘરમાં પ્રવેશ થાય ને ત્યારે તે તેમને ખબર પડે કે મેલી વિદ્યા કઈ પ્રકારની કરી હતી. મેલી વિદ્યા અનેક અનેક પ્રકારની થાય છે. મિત્રો, આપણા ઘરમાં જો લીંબુ હોય અને તેની ટાંકણી ટાંકેલી હોય ને તો એ લીંબુ પણ તમારા ઉપર કોઈ કરમાણ કરેલું, મેલી વિદ્યા કરેલો દાખલો છે. ઘણા લોકો એમ કહે છે કે કોઈ કોઈની ઉપર થોડું કરતું હશે, પણ એ માણસને એટલી બધી તકલીફ થવા લાગી. સાધુ મહારાજે લાવ્યા. સાધુ મહારાજે જ્યાં ઘરના ઉમરા ઉપર પગ મૂક્યો કે કાળું પૂતળું હતું એ એની ઉપર જ્યાં દ્રષ્ટિ સાધુ મહારાજે કરે છે અને પૂતળા ઉપર દ્રષ્ટિ કરી એટલે પ્રથમ લોહીના ટીપા પડવા લાગ્યા છે. લાલ કલરના લોહીના ટીપા પડે છે. સાધુ મહારાજ જ્યાં તીવ્ર દ્રષ્ટિથી ગાયત્રી જપ કરી એટલે જ્યાં દ્રષ્ટિ કરી પૂતળું બળવા લાગ્યું છે. મિત્રો, જે પૂતળું હતું એ પણ સળગવા લાગ્યું છે. ઘરની બહાર જે ઢોર ઢાકર બાંધેલા એની પડખે જે જગ્યા જે વાડો છે એ વાડામાં આગ લાગી છે. વાડામાં ભયંકર આગ લાગી છે. દીકરી હતી એ જોધાર આંસુડે રોવા લાગી, કલ્પના કરવા લાગી છે. અરે, રસોડાની બહારી બાજુમાં બહારથી બાજુમાં એક લીંબુ હતું, એ ગગડ કરતું સીધું લીંબુ સાધુના ચરણમાં આવ્યું છે અને જ્યાં લીંબુ નીચું અને તે મિત્રો હવે વાત એ લીંબુનું નીચું ત્યારે જે કાળા કલરનો રસ હોય અને એવો રસ નીકળ્યો કે કેટલું બધું કામણ કર્યું હશે. ઘરના જેટલા ખૂણા હતા એ બધા જ ખૂણા આગળ કાળા કામણ કર્યા છે. ઘરના લોકોને મારવા થકી મેલી વિદ્યા કરી છે. મિત્રો, એટલી વાત યાદ રાખજો કે જ્યારે આપણા ઉપર કોઈ ઈર્ષા કરે, ભાવ દેખાડે, આપણી ઉપર પ્રેમ ભાવ પછી એ માણસ દેખાડવા લાગે એટલે તમારે વાત ચોક્કસતાથી રાખવી કે તે તમારો દુશ્મન હતો એ મિત્ર કેવી રીતે બન્યો છે. તમને સરખા કરવા માટે પણ બન્યો હોય, તમારી ઉપર મેલી વિદ્યા કરવા માટે પણ એ મિત્રતા બનાવી હોય. ખાસ જે જો કોઈ એવો વ્યક્તિ જો તમારા ઘરના ના આવતો હોય અને વાર વાર તમારા ઘરે આવવા લાગે અને એ ગયા પછી તમારા ઘરને અવશ્ય ચેક કરજો અને એમાં ખાસ ખૂણા ચેક કરજો. એ ખૂણામાં કોઈ વસ્તુ લાલ કલરની, કાળા કલરની, સફેદ કલરની ચણોઠી જોવા મળે તો પણ તમારી ઉપર મેલી વિદ્યા કરેલું હોય છે. એનો ઉપાય છે મેલી વિદ્યાના અનેક પ્રકારની મેલી વિદ્યા થાય છે. સાધુ મહારાજે બધી વસ્તુ તે સળગતી જોઈ, એની દ્રષ્ટિ દિવ્ય દ્રષ્ટિથી ખબર પડી ગઈ કે આની ઉપર મેલી વિદ્યા થઈ છે, આના ઉપર મેલી વિદ્યા કરી છે, આનું ધન જતું રહે, આનું સર્વનાશ થઈ જાય, આનો સર્વનાશ થઈ જાય એવી મેલી વિદ્યા કરી છે. ભયંકર સાધુ મહારાજના ચરણમાં પડેલો પેલો માણસ પડી ગયો છે. મહારાજ, મને હવે બચાવી લો. મહારાજ કહે છે કે આમાંથી હું પણ પાર નથી ઉતારી શકતો. મહારાજે કીધું કે એક રસ્તો છે કે એક દોરો બાંધ્યો છે અને દોરો જો તૂટી જાય તો તે મેલી વિદ્યામાંથી દૂર થઈ જશે શકે છે. જ્યાં ત્યાં મિત્રો દોરાના બાંધતા કોઈ આપેલો દોરો એકદમ બાંધી ન દેતા અને હાથમાં લાલ કે કાળા કલરનો દોરો અવશ્ય બાંધી તમારી ગળામાં કોઈ ભગવાનની માળા અવશ્ય પહેરજો. એ મેલી વિદ્યા દોરા ઉપર, ધાગા ઉપર પણ થાય છે.
દોરો તોડવામાં આવશે તો જ આ મેલી વિદ્યામાંથી નીકળી શકાશે. સાધુ મહારાજ આ મેલી વિદ્યા કરનારને બોલાવવા માટેનો પ્રયોગ કરે છે. કેમ ના આવે? તમારી ઉપર કારણ કર્યું હોય, તમારી ઉપર નારણ કર્યું હોય, તમારી ઉપર ઉચ્ચાટ કર્યું હોય, તમારી ઉપર મેલી વિદ્યા કરી હોય કે લોકો ખાસ કરીને આવા ઘરોમાં દુષ્ટ દેખાય છે, તો એવો સારો સાધુનો સંપર્ક કરજો અને એમાંથી તમે દૂર થશો. મેલી વિદ્યાથી આખું માણસનું રુધિર ચૂસી લેવામાં આવે છે. મેલી વિદ્યાથી તમારી સંપત્તિ પણ નાશ પામે છે. એ માણસ સાધુના શરણમાં પડી ગયો અને એને સાત પેઢી યાદ આવે એવો ઉપાય છે. મેલી વિદ્યા કરનારને સાત પેઢી યાદ લાવવી હોય તો કુચિકા શસ્ત્રોનો પાઠ ઘરમાં કરજો. મેલી વિદ્યાને દૂર કરવા માટે સાત પેઢીએ યાદ આવી હોય તો તમારા ઘરમાં ગુગળ સરસો અને તમારા ઘરમાં કપૂરનો ધૂપ કરજો. તમારા ઘરમાં મેલી વિદ્યાને દૂર કરવી હોય તો પ્રતિદિન દિન રાત્રિના સમયમાં કપૂર ગોટીનો ધૂપ કરજો અને વડ વાનર શસ્ત્રોનો પાઠ કરજો. ઘરમાં હનુમાનજીના યજ્ઞ આદિ કરાવો. તમારા ઘરમાંથી મેલી વિદ્યા દૂર થશે. એ પહેલાં મેલી વિદ્યા દૂર થતી નથી. તમારા ઘરમાં જો આ ઔષધો મળે, પૂતળું મળે, તમારા ઘરમાં અડદનું પૂતળું બહાર કોઈ દબાવીને જતું રહ્યું હોય છે મળે, તમારા ઘરમાંથી ટાંકણી ખોસેલા 7, 7, 9, 11, 12, 15, 17, 21 ટાંકણીવાળું જો લીંબુ મળે તો પણ મેલી વિદ્યાના પ્રયોગ છે. તમારા ઘરમાં લાલ કલરની, કાળા કલરની, સફેદ કલરની ચણોઠી મળે તો પણ મેલી વિદ્યા થાય છે. પીળા કલરના સરસોના દાણા મિત્રો ખૂણામાં ફેંકીને જતા રહે ને તો પણ તમારું સર્વનાશ કરનારનો સિદ્ધાંત એ મેલી વિદ્યા કરી હોય છે. અને કદાચ તમારી દીકરીને તમારાથી દૂર કરવા માટે કોઈએ મેલી વિદ્યા કરી હોય, એનું પહેલું કારણ એ છે કે તમારા ઘરમાં જો કોઈ પેંડો આપી જાય તો આપણું તમારી ઉપર મેલી વિદ્યાનો પ્રયોગ પણ કર્યો હોય છે. તો વાલા ભક્તો, આવા લોકોથી કાશ તેજો. જ્યાં ત્યાં દોરા ધાગા પહેરશો નહીં, જ્યાં ત્યાં જગ્યાએ જમશો નહીં, જેવા તેવામાં હાથનું ખાશો નહીં. અને તમારા ઘરમાં જો આવી વસ્તુ મળે તો ખાસ કરીને સારા સાધુ મહારાજનો સંપર્ક કરી અને એની અને મેલી વિદ્યા દૂર કરજો. મિત્રો, એ મેલી વિદ્યા છે. તો મિત્રો, તમને તમારી માહિતી આમ તમને અમારી માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો અને આવી માહિતીઓ માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા બીજા મિત્રો સુધી શેર કરજો. જય માતાજી, જય ગોગા મહારાજ, જય બજરંગબલી.